નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં યોજાનાર સફેદ પરિંદે પ્રીમિયમ અને ભવ્ય ગરબા ઇવેન્ટનું ધમાકેદાર અનાઉન્સમેન્ટ થયું. નવરાત્રિની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરાવા જઈ રહ્યો છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સફેદ પરિંદે અમદાવાદનો પહેલો લક્ઝરિયસ ગરબા ઇવેન્ટ, જે નવરાત્રિના પરંપરાગત રંગોને ભવ્યતાથી ઉજવવા માટે તૈયાર છે. આ ભવ્ય ઇવેન્ટની ગ્રેન્ડ જાહેરાત પ્રસંગે આયોજક આકાશ પટવા અને શ્રીમતી નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા. તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ પણ વિશેષ હાજર રહ્યા હતા.
છે અને હું લાસ્ટ નવ વર્ષથી ગરબા આયોજન કરી રહ્યો છું અને સફેદ પરિંદે અમે બે વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા હતા. આ વખતે અમે કંઈક નવું કરી રહ્યા છે કે જેમાં અલગ ટાઈપની થીમ હોય, અલગ ટાઈપનું એન્ટ્રન્સ હોય ને અલગ ટાઈપની અંદર તમને એમ્બિયન્સ મળે. જે રીતે અમે લોકો બાવીસ ફૂટ ઊંચી અમે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે, ટ્વેલ્વ ડી એન્ટ્રન્સ બને છે જે ફૂલ્લી એર કન્ડિશનર હશે. એના પછી અમે લાઈક સ્વિટ્ઝરલેન્ડ જેવો એક આખો પાથવે બનાવે છે જેમાં વ્હાઇટ ટ્રીઝ હશે, વ્હાઇટ ફ્લાવર્સ હશે. એના પછી અંદર બ્રાન્ડેડ કોફી અમે ફ્રીમાં આપીએ છીએ, સૂપ ટુ એન્ડ ડેઝર્ટ બધું જ મિલ ફ્રીમાં આપીએ છીએ, એ લોકોને પાર્કિંગ ફ્રીમાં આપીએ છીએ, પાણી ફ્રીમાં આપીએ છીએ. અંદર તમને પરસેવો થયો તો તમને વેટ ટિશ્યુ ફ્રીમાં આપીએ છીએ, તમને પગ દુખે છે તો તમને મસાજ ત્યાં મેડિકેર ફ્રીમાં મળી જાય છે. તો મતલબ કેવું છે કે તમને લક્ઝરીયસ વસ્તુ તમને મળશે. પ્લસ લોકોને બાય કરવાનું કારણ શું છે કે અમારે ત્યાં વીઆઈપી જેટલા લોકો પાસ બાય કરે બધા વીઆઈપી જ હોય છે. એવું નથી કે એ લોકો નોર્મલ પબ્લિકની જેમ અલગ અલગ ઝોનમાં હોય કે બીજા લોકો અલગ ઝોનમાં હોય, કોઈ સેલિબ્રિટી આવી તો બી એક જ સાથે એક જ જગ્યાએ ગરબા કરવાના, તો લોકોને વીઆઈપી ફીલ આવે છે. પ્લસ અમે અત્યારે અમે નક્કી એવું નક્કી કર્યું છે કે જે લોકો અર્લી બર્ડ પાસીસ કરે એમાં લકી ડ્રો કરીએ છીએ, જેના ઘરે અમે લોકો ઢોલ અને શેનાઈ લઈને જઈએ છીએ એમના ઘરે પાસ આપવા માટે, અને અમે લોકોને ઇન્વિટેશન આપીએ છીએ એવું કે તમે અમારા સફેદ પરિંદેના તમે ફેમિલીમાં તમે એન્ટર થયા છો, એવું અમે લોકોને ઇન્વાઇટ કાર્ડ બી આપીએ છીએ. અને પ્લસ અમે લોકો ઢોલ પછી એલઈડી બધું એના ઘરે લઈને અમે લોકો જઈએ છીએ કે જે તમે કંઈક લક્ઝુરિયસ વસ્તુ તમે કંઈક બાય કરી છે એવું અમે ફીલ કરાવડાવીએ છીએ. આ વખતે સફેદ પરિંદે twenty six and twenty seven સપ્ટેમ્બરે યોજાઈ રહ્યા છે, જે અમે ગાંધીનગર સાઈડ કરી રહ્યા છે. અમે વેન્યુ અત્યારે ડિસ્ક્લોઝ નથી કરતા, પણ એટલું કહી શકાય કે ગાંધીનગર સાઈડ અમે કંઈક આયોજન કરી રહ્યા છીએ.
અને આ પાસની કિંમત શું હશે?
આ પાસની કિંમત અર્લી બર્ડ સાત હજાર પાસીસ હતી, જે અત્યારે સોલ્ડ આઉટ થઈ ગયું છે. હવે દસ હજારથી દસ હજાર અને બાર હજાર એમ પંદર જેમ ત્રણ સ્લોટ્સ અલગ અલગ આવવાના છે, જે અમારે ઓફિશિયલ વેબસાઇટ સફેદ પરિંદે ડોટ કોમ પરથી તમે બાય કરી શકો છો.
અને જે
Total seven hundred passes sold out થયા છે અને નેક્સ્ટ બીજા સેવન હંડ્રેડ પાસીસ અમે નાખવાના છે, જે ફેઝ વન હશે. પછી સ્લેબ ચારસોનો, પછી ચારસો, એમ કરી અમે ટોટલ બે હજારથી પચીસો જણના જ અમે લોકોને આપીએ છીએ, પાસ આપીએ છીએ.